સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને કેમ છો બધા મજામાં? અટાણે છે ને આઠ વાગી ગયા હતા. સવારે ઉઠી બ્રશ કરી અને પેલા મેં વાહિંદા લીધા. વાહિંદા એકલીએ નાખ્યા. એમાં હું છે કૃષ્ણાને થોડી થોડી મોરપ છે એટલે પછી કૃષ્ણા નો સીંધું ને ફૂલગર કાલે મોટર ઉતારી દીધી હતી, એ લાઈન પાથરવા વાહે હતા. ને નીતિન ધીરુભાઈ ભીહું દવા ગયો હતો, ભીહું દોઈને પછી એ દૂધ દેવા ગયો હતો. જ્યાં આગળ થોડીક વાર લાગી આવ્યો એને. તો હજી હીરામણ હજી બાકી છે, હજી ઠામ ને ઉટકવાના એવું બધું બાકી છે. તો ઠામ તો જરીક મોડેરા ઉટક્યું, પેલા હીરામણ કરી લઈ ને જો કૃષ્ણ હજી તો કુસા ને એવું ભરે હામાં વારા સોરા કર્યા હજી તો એની. ને ફૂલગર જો બધી મકાઈમાં હાલે પાણી, તો આગળ જો મોટર ચાલુ કરી મકાઈ ને વાઢી ને બધું પીવરાઈ દે. આંબામાં કીધું કે પાણી નથી જડ્યું ને ઘેરે પાણીની હુર્યું છે. વાહિંદા નાખીને તો એક વાર તો ધીરુભાઈ ત્યાં પાણીની ગોરી ભરવા ગઈ, કારણ કે મોટરના શેડામાં કંઈક ફેરફાર હતો એટલે મોટર ઉપડતી નથી. પછી શેડા એકબીજા બદલાવ્યા, પછી મોટર ઉપડી. હું પાણી ભરીને આવીને ત્યાં મોટરે ઉપડી ગઈ. તો હાલો ફૂલગર નવરા થઈને બેસી ગયા હિંડોરે. હવે કૃષ્ણા કરે પોતા, પોતા કરી નાખ મારો દીકરો, કહે કે હાલ હું રોટલી બનાવી લઉં ને આ પાપડ હુકઈ આવું, પાછું યાદ નહીં આવે હુકવવાનું. ને આજે આ પાપડને છે ને ફ્રાય કરી હું કેવા બને સાબુદાણા ને બટેટાના. હેલા છે, હાવ હેલા હો, મસ્તીના બન્યા એમ. હા હાલો તો અમે છે ને રોટલી બનાવવાનો આરો કર્યું. ટાઢી રોટલી પડી હતી, કારણ કે હમણાં કોઈને ખાવાનું નથી ભાવતું, એટલે આ ટાઢી રોટલીમાંથી બનાવવાનો છે નાસ્તો. એટલે પેલા હું તમને સમજાવી દઉં કે આ છે ને આ ટાઢી રોટલી છે. ટાઢી રોટલીને મેં તેલ મૂકી અને તરી લીધી, તરી લાલ કરી અને એને મિક્સરમાં મેં દરી લીધી. આ રોટલીનું સેમ્પલ ટાઢી રોટલી હાનની. હવે તો પેલા છે ને ગેસ પેટાઈ હું પછી એમાં ખાલી એક મુઠ્ઠી પેલા ખાંડ નાખ્યું. ખાંડને ઓગાળી લેવું, પાણી વગરની હો, પાણી નહીં નાખવાનું. જે બધું ને હવે છે ને વધારે દૂધ નાખી દઉં. ત્રણ રોટલી છે, રોટલીના માપનું દૂધ નાખી દઉં. એટલે દૂધ છે એ ગણ કરવાનું છે, ફૂલ વાળું દૂધ છે. હવે ઠાકો દૂધનો ઉફાણો આવી જાય ને પછી આ રોટલી ને એ બધું નાખી દઉં એમાં. હાલો, તો દૂધમાં આવી ગયો ઉફાણો હવે. અને હવે નાખી દઉં આ રોટલીનો ભૂકો. એને ઠાકું હલાવી લઈ, ઠાકું મિક્સ કરી લો. હમણાં કોઈને ભાવતું ન, તાવ આવ્યો ને. સાંજે ખીચડીયું કરી તો ખીચડી કોઈને ભાવતી ન. ને આ છે નારિયેળનું ખમણ, તો ભેગું નાખી દઉં. પછી નારિયેળનું ખમણ નાખી દીધું. હવે નાખી દઉં હું બે થી ત્રણ ત્રણ બે થી ત્રણ ચમચી ઘીની. મિત્રો બોલાતું નથી, આમાં મોરપ આવી ગઈ. હાલો, આખી ફૂલ ચમચી બે ઘીની નાખી દીધી.
હારો હારો હોય.
ખાતા સારું જ આવે ને, થોડીક મહેનત પડે. તે રોટલીને તરવ્યું, મિક્સરમાં દરવ્યું. જો મિત્રો બની ગયો હલવો. હવે નાખી દઈ હું મિત્રો ઉપરથી ખાંડ પાછી. હમ
મિત્રો જોઈ લીધું.
મિત્રો એ જોઈ લીધું ને થાળીમાં ગ્રીસ કરી. હવે આજે આને હારી ઘડી હલાવવું જોઈએ ને થોડુંક જો દૂધ ઘટીએ તો નાખ્યું, નકર કઈ જરૂર છે નહીં. હાલો બધાય તમે પણ હીરામણ કરવા. આમાં તો હજી હીરામણ હાલે આમાં.
બની ગયું.
હજી તાને ફૂલ હલાવવું જોઈએ કૃષ્ણ, હજી થોડુંક લાલ કરવું જોઈએ આમાં આમાં. પછી ઓકે.
રામ રામ ને સીતારામ મિત્રોને. હીરામણા મોડું થઈ ગયા, બહુ નવ વાગી ગયા. કામને બધા વાત લાઈન ઉપર થઈ બધું હુમરો કર્યું. હીરામણમાં સારું છે કે આ છે મીઠું મીઠું હું હોય હવે
રોટલીનો નાસ્તો કર્યો,
રોટલી
કાયમ પડ્યું રે, કામ કરવું?
એ સારું. હા, એ પોસું પોસું
મેં કીધું દૂધ ને ઘી ને બધું નાખીને બનાવી નાખું,
હીરા જેવું થઈ જાય.
પણ ઢેફલા ન પાડવા દીધા બધા કે નવ વાગી ગયા કે ઢેફલા પડે થાય કે વાખીએ કે હાડા દો.
તો મોડું થઈને ભૂખ લાગી. હલો તો હીરા
જો હજી માન માન બોલાય કે ને
આ બે ગયા, ક્યાં બોલાય, બોલાતું નથી.
હાલો બધા હેરાવા, બહુ મસ્ત બન્યો.
એકલા જોરદાર છે.
હાલો હીરામણ કરી લીધું. હીરામણ કરી ને કુંડામાં પાણી નથી ભીહું પીએ ને ત્યાં તો કુંડા સુધી લાઈન પુગાડી અને ભરવાના છે કુંડા. ને ફૂલગરી પાંચસા ચડાવ્યા. શું કરે, વાઢી આમ બધી લાઈન પડી હતી.
તો કુંડા ભર લઈને તો પછી બધી ભીહું પાણી થાય. કાલે બિસાડ્યું પાણી નતું કુંડામાં. તો આમાં ત્રણ ચાર જણા વળી ગયા. હજી તો શારી કોશી લાઈનું ફેર્યું કર્યું તો અહીંયા પૂછીએ. હાલો તો અમે લાઈનું પાથરેલી થયું ને ખાલી ત્રણ કે ચાર કટકા હે પાથરવાના. અહીંથી મારા ઘરને પસવાડે છે કુંડા સુધી રહ્યું. હવે ફૂલગરને એને કીધું કે તમે પાથરી લે, પછી અમારે થાય રસોઈનું મોડું. તો હવે અમે રસોઈ બનાવી લઈ. તો કૃષ્ણા બનાવે રોટલી, કૃષ્ણાના સારું છે, કૃષ્ણાને કઈ બહુ વાંધો ન. હે વગર દવાખાને હાજા હો, કૃષ્ણને ક્યાંય લઈ જાવી ને પડી બિસાડીને, એને તો એ ગોરીએથી સારું થઈ ગયું. ને અમારે બનાવવું છે ને ઢોકરીનું શાક. મરસા મોરાઈ ગયા, ટમેટા મોરાઈ ગયા, ડુંગળી ને આદુ ને મરસા. અને આ છે ને ફૂલગર વાલ ઉતારી આવ્યા, ધોરા વાલ છે. એટલે આનું તો કઈ અત્યારે શાક નથી કરવું, પણ આ પાણી વાંકી છે ને હુકાઈ ગયા, એટલે અમુક અમુક બી છે આમ દબાવીએ ને તો ઝીણું ઝીણું ઈ પણ. એટલે બધા ઓતળી લીધા વાલને. રોટલી બનાવી છે ને ઢોકરી ભેરું મજા આવી છે ખાવાની. ચાલો રસોઈ બનાવી લઈ ને કંઈક નવું શાક કરી, ભાવતું નથી આમાં રીંગણા ને બટેટા ને. હાલો બધાય બપોરા કરવા. સવારના થોડી થોડી ને થાક્યા. વાગ્યા સાડા બાર. બનાવ્યું ઢોકરીનું શાક.
ત્યાં જોરદાર, કઈ ઘટે નહીં. છોકરી જમાવટ.
સારું બન્યું ને, દહીં ને સાય ને નાખી બનાવ્યું, બહુ મસ્ત બન્યું.
શાક છે જોરદાર છે.
કૃષ્ણ તો રસો જોઈ વળી રસાવર.
રોટલી જમાવટ થાય.
નીતિન તો હજી નથી આવ્યો, આવીને ખાઈ લે. હાલો બધા બપોરા કરવા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરા નવો નમો નારાયણ. દાયરો બધો મજામાં. માતાજી શંકર બાપા બધાને સુખી રાખે, કમાણી બરકત આપે. અમારી બાઈ મોટલો બાંધે લુગણાનો, તો ધોવા જાય આગળ.
હા ધોઈ આવી ને ધીરુભાઈ ને, એ તો કહું ધીરુભાઈ ને જઈ
આ અમારે સીપરું હલાવવું નથી ને અહીં પાસે વાડીએ જાય ધોવા.
સીપરા હારું ન. આજ માન પાણી નાગો કર્યો, જો લુગડા ધોઈ નાખ્યું ને તો પાણી થઈ રહી છે.
હા હા, એ વાત એ સાચી છે.
એટલે આજ એકાથી ફેરે આમાં ધીરુભાઈ ને ધોઈ આવી ને તો એમ કે લુગડા નાગો તૂટી જાય.
હા હા, એ સારું.
જાય હું આગળ ધોકાઈ આવી હું. હજી તો જવું જશે પાછું આ લુગડા ધોઈને મકાઈ વાઢવા. કાલ તો હાજી મોડી મોડી ગીતી હું દોવરાવીને ભૂલાઈ ગયું તું કાલે.
મકાઈ વાટતા
હા હરામ બા ભૂલાઈ ગયું તું. મા દીકરી બે પાસે હાજી મોડી મળી ગયું.
અત્યારે આમાં કામ મેલ હોય બાપા, ધોતા વાર લાગે.
મેલા તો નથી, આ બાપ દીકરાના વધારે મેલા હોય, અમારા મા દીકરીના મેલા ઓછા હોય.
હા
આગળ ધોકાઈ આવી હું ત્યાં છે એ પગતાડ.
હમ ધોવાની મજા નહીં.
આ ધોવાની મજા હો. સાપાણી પી લીધા એ ઉપાધિ નથી. ને પાપડ તરવા પણ હવે આવીને તરી. બપોરે સવારે તો મિત્રોને કહ્યું હતું કે પાપડની ફ્રાય કરીને તમને બતાડ્યું તો ભૂલાઈ ગયું.
ઓલા વરાડિયા છે ને કે ઓલા?
આ સાબુદાણાના અને બટેટાના બહુ મસ્તીના બન્યા હો.
હા હા હા, એ હમ
પણ ને પાછા હેરાન હટ. હાલો, અમે છે ને લુગડા ધોવા ગઈ હતી મા દીકરી બે, તો લુગડા ધોઈને આવતી રહ્યો. અને છે ને હવે હું તરું પાપડ, સાબુદાણા અને બટેટાના પાપડ. જો મસ્ત, એટલે હું અહીંયા દેખાડી જાઉં.
તેલ તેલ.
તેલ ભલે પડે કઈ વાંધો નહીં. કેવા મસ્ત બન્યા. જાય નીતિન છે ને વ્યારું કરે છે, મોડો મોડો આવ્યો. મેં કીધું કે હાલ પાપડ એ તર દઉં ફેરા ભેટ. હારા બન્યા નીતિન?
પાપડ સારા બન્યા. જરૂરથી તમે આ બધા ટ્રાય કરજો રેસીપી.
બનાવજો. પૂરો થાય. જો ગમે તો વિડીયાને લાઈક કરજો, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ઈ તો મફત જ છે મિત્રો. ને હાલો બાકી તો પાપડ ખાવા.